આજે નરેશ પટેલ હમણાં જ મંત્રી બન્યા છે. આદિજાતિ મંત્રી બન્યા પછી જ્યારે અત્યારે માવઠાની પરિસ્થિતિ છે તો ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના નેતાઓ એ ખેડૂતોના ખેતરે પહોંચ્યા. ખેડૂતોના ખેતરે પહોંચી અને એમની સમસ્યા અને મુદ્દાઓ જાણવાનો પ્રયાસ કર્યો. નરેશભાઈ માત્ર ફોટો પડાવવા ગયા હોય એવું લાગી રહ્યું હતું. નરેશભાઈ ફોટો પડાવવા ગયા એનો પણ વાંધો નથી, પણ ત્યાં જઈને ફોટો પડાવતા પણ એમ કહે છે કે વાસ આવે છે. નરેશભાઈ આદિજાતિ મંત્રી બન્યા છે અને કેબિનેટ કક્ષાના મંત્રી બન્યા છે. આદિવાસીઓ અને આદિવાસીઓની સમસ્યા એમને ખબર હશે, એમ ખેડૂતો, ત્યાંના ખેડૂતોની સમસ્યા શું હશે એ પણ એમને ખબર હોવી જોઈએ. તમે જેને વાસ કરી રહ્યા છો, ખેડૂતનું આખું જીવન એમાં જાય છે. એ અત્યારે પાણી ભરાયું હશે, માલ ખરાબ થઈ ગયો છે, ખેડૂતોનો પાક ખરાબ થઈ ગયો છે, એમાંથી સ્વાભાવિક રીતના વાસ આવતી હોય, પણ તમે જ્યારે ફોટો પડાવવા જાઓ છો એમાંથી પણ તમને વાસ આવે છે. જો તમને એમાંથી પણ વાસ આવે છે તો તમારે એ ખેડૂતની પરિસ્થિતિ સમજવી પડશે કે એનું આખું જીવન એમાંથી જાય છે અને હવે એની પાસે એ પણ નથી બચ્યું કંઈ. આપણે બહુ જ બધી વાર એવું સાંભળ્યું છે કે નેતાઓ માત્ર જ્યારે આફત આવતી હોય ત્યારે ફોટો પડાવવા માટે જતા હોય છે અને ઘણા બધા લોકોને ખબર છે કે નેતાઓ ફોટો પડાવવા જ જાય છે, પણ આ નેતા તો ફોટો પડાવવા જાય છે ને ફોટામાં બી ફોટો પડાવતા એમ કહે છે કે મને વાસ આવે છે. આપણે એવી કલ્પના પણ ન કરી શકીએ કે અત્યારે એક પછી એક ખેડૂતોની જે પરિસ્થિતિ છે, જે વીડિયો સામે આવી રહ્યા છે કે ખેડૂતો રડી રહ્યા છે, ચોધારે આંસુ રડી રહ્યા છે કે એમની પાસે હવે કશું જ નથી બચ્યું. એમને ના હવે સરકારની સહાયની અપેક્ષા છે, ના હવે કુદરત એમના ઉપર કંઈ રહેમ કરે એવી અપેક્ષા એમને છે. ખેડૂતોની સ્થિતિ જ્યારે અમે ગ્રાઉન્ડ પર જઈને જોઈએ તો અમને ખબર પડે કે એ લોકો કેવી રીતના જીવતા હશે. અત્યારે જે નુકસાન એમને થયું છે એ નુકસાન બાજુ પર મૂકી અને તમે ફોટો પડાવવા જાઓ છો અને તમે એમાં એમ કહો છો કે વાસ આવે છે, એનાથી ખરાબ તો શું હોઈ શકે? અપેક્ષા ખેડૂતોને માત્ર એટલી હોય કે અમે જેમને ચૂંટીને મોકલ્યા, અમે જેમને મત આપ્યા છે, હવે તમે મંત્રી પદે બેસી ગયા અને તમે જ્યારે આવું વ્યવહાર જાહેરમાં કરો છો, તમે ખેતરે જઈને આવું કરો છો, તો પ્રશ્ન થાય કે તમે ખેડૂતો માટે શું કરી શકવાના છો? તમે આદિજાતિ મંત્રી બન્યા છો, તમે આદિવાસી માટે શું કરવાના છો? જો તમને ફોટો પડાવતા પણ વાસ આવી રહી છે, તમે એ કલ્પના કરી છે ક્યારે કે ખેડૂતોનું જીવન કેવું હશે? એક દિવસ એ ખેતરમાં રહીને જુઓ તો તમને ખબર પડે કે એમનું જીવન કેવું હોય. અમે ગઈકાલે ભરત કાકા અને બીજા ખેડૂતોને મળ્યા તો એમણે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું હતું કે બેન, અત્યારે જેટલા પણ નેતા અત્યારે મંત્રી બન્યા છે કે જેટલા પણ નેતાને અત્યારે પદ આપવામાં આવ્યું છે એ બધા ખાલી કાગળ પર છે. કાગળ પર એ આદિજાતિ છે કે કાગળ પર એ ખેડૂત નેતા છે, બધું જ કાગળ પર છે, કારણ કે એમની સંવેદનાઓ એ એ લોકો સાથે નથી જોડાયેલી. કૃષિ મંત્રી બન્યા હોય કે પછી આદિજાતિ મંત્રી બન્યા હોય, તમે એ વિસ્તારની સમસ્યા જ નહીં જાણી શકો, તમે એ વિસ્તારમાં માણસો કેવી રીતના જીવે છે એ જ તમને ન ખબર હોય તો પછી શું કરવાનું? તમારું મંત્રી બનવાનો મતલબ શું છે? ખેડૂતોની આ સમસ્યા પછી આ વીડિયો સામે આવે એ ખૂબ કરુણ પણ લાગે છે અને આ વીડિયો એટલે પણ બતાવી રહ્યા છીએ કે ખબર પડે કે જે લોકોએ તમને ચૂંટીને મોકલ્યા છે એ લોકો અને એ લોકોની તમારી પાસેથી કેટલી બધી અપેક્ષા હોય અને એના પછી તમે જ્યારે એવું કહો ફોટો પડાવતા કે વાસ આવે છે, તો એ ખેડૂતનું જીવન ક્યારેક કલ્પના કરીને જુઓ. અત્યારે નરેશ પટેલનો જે વીડિયો સામે આવ્યો છે તેના પર કરીએ નજર.